નમસ્કાર, Baudhik Gujrat news ચેનલમાં આપનું સ્વાગત છે. વાવ થરાદથી આજે મળી રહ્યા છે તાજા સમાચાર.
શું વડીલ નામ છે તમારું?
ચૌધરી વિક્રમભાઈ રૂપસીભાઈ.
શું પ્રોબ્લેમ શું છે તમારે, શું પાણી?
હું પાણીમાં શું છે, દિવ્ય કન્સલ્ટન્ટમાંથી છું, બરાબર. ત્યાં મારે અમુક ભાઈ અમારી જૂથ યોજનાની પોણી છે, એ અમે દરેક ગામે 53 ગામ છે તો 53 ગામમાં સમ સુધી પોણી આલવાની અમારા લોકોની જવાબદારી હોય. તો અમુક અંદર અમને વિક્ષેપ થતો હોય છે, એ મારે કહો. હવે માનો કે અમારી પાઇપલાઇન છે તો ભાટવર સુધી જાય છે, વાવથી ભાટવર અમે પોણી આપીએ, તો હવે ત્યાં પાસે અમુક કોન્ટ્રાક્ટરો એ પાઇપલાઇનને એમની મરજીથી તોડી નાખે, બરાબર. તો આ બિલકુલ યોગ્ય નથી ને. અમારે પોણી પૂરવઠામાં અમુક અમુક વિક્ષેપ પડે છે, એ લોકોને અરજી આપવી પડે, બરાબર, ઓફિસની મંજૂરી લેવી પડે, પછી એ અમારી પાઇપલાઇનને તોડી શકીએ. બાકી એ લોકો ડાયરેક્ટ ન તોડી શકે.
જે તમે ત્યાં જે તમે ત્યાં જાઓ છો ત્યારે એ પાઇપલાઇનને તમે કાપી નાખો છો, જે ગેરકાયદેસર કનેક્શન કરેલા હોય છે એ કાપ્યા પછી તમે કાપીને આવો પછી શું થાય છે તેના?
હા, અમે જે ગેરકાયદેસર કનેક્શન કાપીને આવીએ છીએ એ લોકો ફરીથી જોઈન્ટ કરી નાખે છે. પછી અમારી અમે પ્રોસેસ ચાલુ કરીએ, એમને વારંવાર નોટિસ આપીએ, નોટિસ આપીને અમારે એમના ઉપર ગુનો દાખલ કરવાનો હોય છે, બરાબર. પણ એમાં એવું છે, ખૂબ બધી ભલામણો આવી જાય છે અને એ રહ્યું કંઈક ને કંઈક બહાનું કાઢીને ફરીથી અમે કે કાપી નાખ્યું ને ફરીથી એ પાછા જોઈન્ટ કરી નાખે છે, બરાબર. તો એજન્સી તો એના ઉપર ગુનો દાખલ કરવા માટે તૈયાર જ છે, પણ મારું માનવું એવું છે, કોઈ પણ અધિકારી જે અમારો લિસ્ટ અમે આપીએ એ પ્રમાણે ખુદ અધિકારી તપાસ કરીને એના ઉપર એફઆઈઆર દાખલ કરે તો વધુ સારું રહે, કોઈ કનેક્શન જોડતો ફફડે, બરાબર ને. બાકી અમારી જૂથ યોજનાની લાઈનો છે, જે તે હવે દાખલો તરીકે અમારી લાઈન ચાલુ છે, રોડનો કોન્ટ્રાક્ટર છે એ કામ કરે છે, તો કોઈ પરવાનગી વગર એ લાઈન તોડી નાખે, પછી એ ગામડાની તકલીફ પડે પાણીની, તો એનું જવાબદાર તો હોવો જોઈએ ને, એના ઉપર કાયદેસર ગુનો થવો જોઈએ. જાહેર જનતાને અપીલ કરું છું કે પાણી પુરવઠાની કોઈ પણ લાઈન હોય તો એને તમે મંજૂરી વગર તોડી ના શકો. તો અમુક લોકો તોડી નાખે, કોઈના ખેતરમાંથી જઈ હોય લાઈન તો એ ખેડૂતો લાઈન તોડી નાખે ને તોડીને ઉપરથી દાદાગીરી કરે કે ભાઈ તમે હું લાઈન અમારા ખેતરમાં નાખી છે, એ ન ચાલે ને, એ યોગ્ય નથી. એના ઉપર કાયદેસર ગુનો થવો જોઈએ. જે તે જવાબદાર કારકુન હોય, જે તે જવાબદાર ડેપ્યુટી એન્જિનિયર, એના ઉપર તાત્કાલિક ગુનો દાખલ કરે, બરાબર. એજન્સી કેટલું કરીને હાલે? એજન્સી કનેક્શન કાપે છે, ચલો કનેક્શન કાપી નાખે છે, બરાબર, તો પછી એ વારંવાર કનેક્શન જોડી નાખે છે, બરાબર, તો એના ઉપર એફઆઈઆર દાખલ થઈ જવી જોઈએ. હા, એફઆઈઆર દાખલ થાય છે, એક બે નોમ હોય તો દાખલ થાય છે, પણ એક ગામમાં 100 કનેક્શન હોય તો એ પબ્લિક ઇસ્યુ થઈ ગયું, બરાબર. અત્યારે વાવ છે, મોટું સિટી છે, તો વાવની અંદર સરપંચે ખુદ બિનકાયદેસર કનેક્શન અપાવેલા છે, બરાબર. તો અમારે જે ગેરકાયદેસર છે તો અહીંયા શું છે, ડેન્જર એરિયા છે, તો એ એરિયાની અંદર અમે શું કામ જ ના કરીએ કે, બરાબર. એ તો એમનો પ્રશ્ન છે ને, બરાબર, અમારો પ્રશ્ન નથી. અમારો પ્રશ્ન જે ગામ સુધી પોણી આલવાનો, એ અમે પોણી આલવા માટે સક્ષમ છીએ, તૈયાર છીએ. પણ પ્રોબ્લેમ એવો છે કે જે અમારા કનેક્શન છે, એક વખત અમે કાપીએ, બે વખત કાપીએ, ત્રણ વખત કાપીએ, એના ઉપર કાયદેસરની એફઆઈઆર ગુનો થવો જોઈએ અને પોલીસ આવીને કરે અથવા તો જવાબદાર કારકુન અથવા તો જવાબદાર અધિકારી જ આવીને કરે, બરાબર.
ક્રિકેટ સટ્ટાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, ખાણ ખનીજની ચોરીની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, આવા અઢળક લોકોની યાદી જે છે બનાસકાંઠા પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવી હતી 100 કલાકની
અમારા તરફથી ફૂલ તૈયારી છે.
એટલે કેટલા ગામનું પાણી જાય છે આ જો આ?
અંદર. અને આવા તમામે તમામ તત્વો કે જો એમની પાસે ગેરકાયદેસર નળ કનેક્શન, ગેરકાયદેસર ઇલેક્ટ્રિસિટી કનેક્શન કે એ લોકોએ ક્યાં દબાણ કરેલું હોય તો તેની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવી રહી હતી.
અમારા ગામમાં અહીંથી બધી આખી મોટી જૂથ યોજના છે, બરાબર. અહીંથી 53 ગામની અંદર પાણી જાય છે, બરાબર. અહીંથી ચુડમેર પ્રણથી 23 ગામ આ ગામ જાય, બાકી દેવપુરાથી પાણી બધે ગામમાં સપ્લાય થાય છે, બરાબર.
બનાસકાંઠા પોલીસના તમામે તમામ સ્ટાફ અને ખાસ કરીને બધા જ પોલીસ સ્ટેશનોએ તથા એલસીબી અને એસઓજીના સ્ટાફે સાથે મળી અત્યાર સુધીમાં 265 જેટલા આવા ઇલીગલ કનેક્શન કે જે ઇલેક્ટ્રિસિટીના
પાણી તો હાલ કોઈ ગામમાં પ્રોબ્લેમ નથી, પાણી બધે ગામડામાં રેગ્યુલર મળે છે. પણ અમુક શું છે, હવે ફેક્ટરીઓ છે મોનો કે, તો ફેક્ટરી ચલાવે તો ફેક્ટરી માટે પ્રાઇવેટ બોરો કરવા પડે, બરાબર. તો એ લોકોને અમારી લાઈન જાતી હોય તો ફોડ ઉપાડી નાખે, બરાબર. એને કોણે હક આલ્યું? બરાબર, કોઈ આપ્યો નહીં. ચલો અમે એને કાપી નાખીએ છીએ, વારંવાર કાપી નાખીએ છીએ, તો એ અમારો જે જવાબદાર લાઇનમેન છે, બરાબર, એના જોડે માથાકૂટ કરે, એના જોડે આ કરે, તો આ યોગ્ય નથી ને, બરાબર. કાયદેસર પોલીસ સાથે જ હોવી જોઈએ, બરાબર.
તમે આગળ રજૂઆત કરી ખરા?
હા, મેં જ વારંવાર રજૂઆત કરેલી છે, બરાબર.
જી, તો તમે
વારંવાર રજૂઆત કરેલી છે. અમને સહયોગ પણ મળે છે ઓફિસ તરફથી, એવું નથી સહયોગ નથી મળતો, પણ અમારો એક જ તકલીફ એ છે કે એ જે અધિકારી છે એ જ આવીને ખુદ કનેક્શન એના ઉપર કરે, બરાબર, એફઆઈઆર કરે તો વધારે સારું રહેશે.
જે તમારી જોડે પ્રૂફ છે કે આ જગ્યાએ કાપેલું છે કે એવા?
હા, મારી પાસે પ્રૂફ છે, લિસ્ટ છે, એ હું તમારી સમક્ષ રજૂ કરું, બરાબર. ગોમ વાઇઝ મારી પાસે લિસ્ટ છે, બરાબર. એમને કેટલી વખત નોટિસો આપેલી છે એ પણ છે મારી પાસે. અમુક તો મારી પાસે વિડીયો પણ પડ્યા છે, ખુદ જાતે કાપેલા.
તો જી, તો અહીંની જનતાને પીવાનું પૂરતું પાણી નથી મળતું?
જનતાને પાણી મળે છે, નથી મળતું એવું છે જ નહીં. એ લોકોને વચ્ચેથી ચોરી કરવી છે ને ઉપરથી બધાની ભલામણો કરાવડાવી છે, બરાબર. એ લોકોને ભલામણો કરાવડાવી છે ને પાણીની ચોરી કરીને પાણી લેવું છે. બાકી કાયદેસર જનતાને પાણી લેવું જ નથી. બાકી.
સાથે, ક્રિકેટ સટ્ટાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, ખાણ ખનીજની ચોરીની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, આવા અઢળક લોકોની યાદી જે છે બનાસકાંઠા પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવી હતી 100 કલાકની અંદર. અને આવા તમામે તમામ તત્વો કે જો એમની પાસે ગેરકાયદેસર નળ કનેક્શન, ગેરકાયદેસર ઇલેક્ટ્રિસિટી કનેક્શન કે એ લોકોએ ક્યાં દબાણ કરેલું હોય તો તેની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવી રહી હતી. બનાસકાંઠા પોલીસના તમામે તમામ સ્ટાફ અને ખાસ કરીને બધા જ પોલીસ સ્ટેશનોએ તથા એલસીબી અને એસઓજીના સ્ટાફે સાથે મળી અત્યાર સુધીમાં 265 જેટલા આવા ઇલીગલ કનેક્શન કે જે ઇલેક્ટ્રિસિટીના હોય.